નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા આક્રમક બની. જંબુસર તાલુકાની નોબાર, ભાણખેતર, ઉમરા, બોદર ગામ, સામોજ ગામની નોબાર ગ્રુપ મંડળીની સાધારણ સભા યુનિયન ચેન ઓફિસ ખાતે મળી હતી, જેમાં આક્ષેપો પ્રત્યાક્ષેપો સાથે સભા આક્રમક બનતા વાતાવરણ ગરમાયું. સાધારણ સભા ભરતભાઈ પટેલના પ્રમુખ સ્થાને મળી, જેમાં ચેરમેન દિલીપભાઈ સિંધા, સેક્રેટરી દિલીપભાઈ પટેલ, કારોબારી સભ્ય જગદીશભાઈ પટેલ, કિરણભાઈ પટેલ, મેલાભાઈ પડિયાર સહિત ઉપસ્થિત રહ્યા હતા. ભરૂચ દૂધધારા ડેરી સભાના સમાચારની શાહી હજુ તો સુખાઈ નથી ત્યાં તો જંબુસર તાલુકાની નોબલ ગ્રુપ મંડળીની સાધારણ સભા યોજાઈ, જે આક્રમક બની હતી, જેમાં કારોબારી સભ્ય કિરણભાઈ પટેલે આક્ષેપો કરતા કહ્યું હતું કે સાધારણ સભાનો એજન્ડા મળેલ નથી, નફા ટોટાનો અહેવાલ મળેલ નથી, મંડળીની આવક જાવક રિપોર્ટ સહિત 5 લાખ ઉપરાંતની જૂની વસૂલાત હોય તો તે કમિટીને લઈને કરવાનું હોવાનું છતાંય કમિટીને જાણ કરેલ નથી, છતાં ગઈકાલે સાધારણ સભાથી આ સાધારણ સભા સુધી એક પણ મિટિંગ બોલાવેલ નથી, તે સહિતના મુદ્દા ઉપર સભામાં ગરમાગરમી થઈ હતી. સદર આક્ષેપો બાબતે સેક્રેટરી દિલીપભાઈ પટેલને પૂછતા તેમણે વાત કરવાનું ટાળ્યું હતું.
તમારા નોબલ સહકારી મંડળીનો જે વિવાદ આજે મિટિંગમાં થયો, જે હોબાળો થયો, એના વિશે તમે શું કહેવા માંગો છો?
નોબાર ગ્રુપ મંડળીની આજે વાર્ષિક સાધારણ સભા બોલાવેલી. એમાં આખા વર્ષનો નફા ખોટનો કોઈ અહેવાલ આપેલ નથી અને કોઈ સર્વે નથી અને 12 મહિના સુધીને કમિટી સભ્યની એક બી મિટિંગ બોલાવેલ નથી અને કમિટીને કોઈ જાણ કર્યા વગર અને કોઈ પૂછપરછ કર્યા વગર આખા વર્ષનો એને મનસ્વી પ્રમાણે હિસાબ કરેલ છે.
તમે અમને કોઈ કોર્ટ બાબતની ડિસ્કસ કરી રહ્યા હતા, એ વિષય શું હતો?
કોર્ટનું એવું છે કે 2022ની 21ની અંદર જે કેસ થયેલો એ 2000 ત્રીજો મહિનો ને 2023માં વિડ્રોલ થઈ ગયેલો છે, છતાં પણ આ સેક્રેટરીશ્રીએ કોઈને જાણ કરેલ નથી અને નવી કમિટીની રચના કરેલ નથી અને બે સભ્યનું મરણ થયેલું તો કમિટીને શ્રદ્ધા તોય છતાંય જગ્યા પૂરેલ નથી અને આખો વહીવટ મનસ્વી પ્રમાણે કરે છે.
હવે એ ધિરાણ કરી રહી છે, તમને બધાને જાણ કરવા કોઈ ઇસ્યુ બનશે તેનો જવાબદાર કોણ રહેશે?
સેક્રેટરીશ્રીએ મંડળીના સ્વભંડોળમાંથી પોતાના મનસ્વી પ્રમાણે ધિરાણ કરેલ છે અને કમિટીને કોઈ જાણ કરેલ નથી અને કમિટીને કોઈ પૂછપરછ કરેલ નથી, એનો મિટિંગનો કોઈ એજન્ડા ફાળવેલ નથી.